ગુજરાતમાં આગામી દિવસોમાં શિયાળાની શરૂઆત થવાની છે અને તે પહેલા ફરી એકવાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ હોય તે રીતે વાત સામે આવી રહી છે. કેમ કે હવામાન નિષ્ણાંતો જે રીતે આગાહી કરી રહ્યા છે કે ગમે ત્યારે આગામી દિવસોમાં અલગ અલગ જિલ્લાઓમાં માવઠું પડી શકે છે અને ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં માવઠું પડવાની શક્યતા વધારે છે અને તેના કારણે જગતના તાત ચિંતિત બન્યા છે. કેમ કે વિધિવત રીતે ચોમાસા એ વિદાય લીધી છે, પણ હવે શિયાળાની શરૂઆત પહેલા જ ચોમાસું ફરી સક્રિય થયું છે તેવું કહેવાય રહ્યું છે. ત્યારે વિગતે વાત કરીએ, વિન્ડી મેપથી સમજીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ફરી એકવાર ગુજરાતમાં જોવા મળી રહી છે. હવે ચોમાસાની અંતિમ વિદાય થઈ ચૂકી છે અને શિયાળાની શરૂઆત થવાની છે અને તે પહેલા જ ફરી એકવાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ હોય, વરસાદનું વધુ એક રાઉન્ડ આવવાનું હોય તે પ્રકારની વાત હવામાન નિષ્ણાતો દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આપણે વિન્ડી મેપના માધ્યમથી સમજવાનું છે કે કયા કયા જિલ્લાઓમાં વરસાદનું સંકટ તોડાયું છે. તો આપણે જે રીતે વિન્ડી મેપ ચાલુ કરી દીધું છે ને વિન્ડી મેપના માધ્યમથી સમજીએ તો આ ગુજરાતનો એ મેપ છે કે જ્યાં સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ આવેલા છે ત્યાં વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના જિલ્લાઓની વાત કરીએ તો થોડી ઘણી અસર ગોંડલ બાજુ એટલે કે રાજકોટ બાજુ જોવા મળી રહી છે. ત્યારબાદ ગીર સોમનાથનો આ ભાગ છે, વેરાવળ તાલુકો ત્યાં, ત્યારબાદ ઉના જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની જે સિસ્ટમ સક્રિય થઈ છે તેને લઈને વરસાદ ત્યાં પડી શકે છે. ત્યારબાદ આપણે અમરેલી જિલ્લામાં વરસાદ પડી શકે છે તે પ્રકારે આ જે વિન્ડી મેપ દ્વારા સૂત્રો તરફથી જે માહિતી મળી રહી છે તે મુજબ બોટાદમાં પણ વરસાદી સિસ્ટમ સક્રિય છે, ત્યાં પણ માવઠું પડી શકે છે, વરસાદ પડી શકે છે. ભાવનગરમાં વરસાદ પડી શકે છે, તેમજ ભાવનગરથી અડીને આવેલા જે તાલુકાઓ છે ત્યાં પણ વરસાદી સિસ્ટમ સક્રિય દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાતમાં આવી જાય તો દક્ષિણ ગુજરાતમાં સુરત જિલ્લો છે ત્યાં વરસાદી સિસ્ટમ સક્રિય દેખાઈ રહી છે. ભરૂચ જિલ્લામાં થોડી ઘણી અસર વરસાદની દેખાઈ રહી છે. આણંદ એ મધ્ય આમોદ જે ભરૂચનો તાલુકો છે ત્યાં પણ થોડી ઘણી સિસ્ટમ સક્રિય દેખાઈ રહી છે. વલસાડ છે ત્યાં વરસાદી સિસ્ટમ સક્રિય બની છે, દ્રશ્યમાં હું બતાવવા માંગીશ. અને ત્યારબાદ આ જે નીચેના અમુક જે જિલ્લાઓ છે ને આમાં જે કેટલાક ટેરાટરી જે રાજ્ય છે તેઓ પણ સમાવી લેવામાં આવ્યા છે. આ જિલ્લાઓમાં વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. જોકે અત્યારે મધ્ય ગુજરાતની વાત કરીએ ત્યાં અત્યારે કોઈ એટલી વરસાદી સિસ્ટમ સક્રિય નથી. ઉત્તર ગુજરાતમાં પણ શાંતિ છે અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત આ બે જિલ્લાઓ છે અને ખાસ કરીને નીચેના જે જિલ્લાઓ છે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ત્યાં સિસ્ટમ સક્રિય થતા હવે આગામી દિવસોમાં માવઠું પડી શકે છે. અને આ વિન્ડી મેપ દ્વારા આ જે અલગ અલગ જિલ્લાઓ છે તે જિલ્લાઓ અમે દર્શાવી રહ્યા છે.
ગ્લોબલ વોર્મિંગની અસરના કારણે ઘણી બધી વખત છે તે બેવડી ઋતુનો અહેસાસ થતો હોય છે. શિયાળામાં પણ ચોમાસા જેવી જે સ્થિતિ નિર્માણ પામે છે, વરસાદ પડે છે, તેના કારણે ઠંડી છે તે તીવ્ર ગતિથી આગળ વધતી હોય છે અને હવામાન નિષ્ણાતોના જણાવ્યા અનુસાર આ વખતે ઠંડી છે તે જોર પકડવાની છે અને વચ્ચે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેના કારણે ખેડૂતો પણ ચિંતિત બન્યા છે. સાથે જો બેવડી ઋતુ આવશે તો લોકોના સ્વાસ્થ્ય માટે પણ એક મોટી મુશ્કેલી સર્જી શકે છે. ત્યારે જોવાનું રહ્યું કે કયા કયા જિલ્લાઓમાં અને જે તારીખ કહેવામાં આવી છે કે 25થી 30 તારીખની આસપાસ વરસાદ પડશે, ત્યારે વરસાદ કેવી રીતે પડે છે. દર્શક મિત્રો, વેધરથી જોડાયેલા પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરી તમે નવજીવન ન્યૂઝના હિસ્સા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.